ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું કાચી ડુંગળી ખાવાના ફાયદાઓ. આજે વાત કરીએ તો લગભગ કાચી ડુંગળી ખાવાના ઘણા બધા ફાયદાઓ હોય છે. લોકો કાચી ડુંગળી સલાડ તરીકે જમવાની સાથે પણ ખાતા હોય છે. કાચી ડુંગળીમાં ઘણા બધા ઔષધીય ગુણધર્મો રહેલા હોય છે. કાચી ડુંગળીમાં વાત કરીએ તો વિટામિન સી, પ્રોટીન અને પોટેશિયમ જેવા વિટામિન્સ આવેલા હોય છે. કાચી ડુંગળીથી ખાવાથી ફાયદાઓ વિશે વાત કરીએ તો આના કારણે કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગ, બીપીના પ્રશ્નો, ચામડીના રોગો, આ બધા રોગો સામે ખૂબ સારા એવા પરિણામ મળે છે. કાચી ડુંગળી તમારી આપણે ખાઈએ રેગ્યુલર તો આપણી આંખોમાં પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે તેઓ કાચી ડુંગળીનું સેવન અવશ્ય કરે. જો તમારા નજીકમાં કોઈ પ્રાકૃતિક એટલે કે કેમિકલ અને ઝેર મુક્ત વગરની ડુંગળીનું વાવેતર કરતા હોય તો તમે તમારા ભોજનમાં પ્રાકૃતિક એટલે ઝેરમુક્ત ડુંગળી અવશ્ય ખાઓ અને બને ત્યાં સુધી કાચી ડુંગળી ખાવા, જેથી તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ થાય અને લાંબુ જીવન જીવી શકાય. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કાચી ડુંગળી ખાવાના ફાયદાઓ. તો તમે આ માહિતી તમારા નજીકના ખેડૂત મિત્રો સુધી પહોંચાડો, જેથી બધા ખેડૂત મિત્રોને ખબર પડે કાચી ડુંગળી ખાવાના ફાયદાઓ.